ક્રાઇમ બ્રાન્ચ દ્વારા બુટલેગરો વિરુદ્ધ કાર્યવાહી યથાવત રાખવામાં આવી છે. SURAT મહાનગરપાલિકાએ ફિરોઝ ઉર્ફે ફિરોઝ ફ્રૂટ સૈયદ બિલ્ડિંગ સવારે એપાર્ટમેન્ટનો નીચેનો ભાગ તોડી નાખ્યો છે.
શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા બુટલેગરો વિરુદ્ધ કાર્યવાહી યથાવત રાખવામાં આવી છે, ત્યારે તાજેતરમાં સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા રાજ્યના પંદર બુટલેગરોની યાદી જાહેર કરવામાં આવી. ત્રણ બુટલેગરોના નામ પણ સામેલ કરાયા, જેમાં એક ફિરોઝ ઉર્ફે ફિરોઝ ફ્રૂટ સૈયદ છે, જેના પર આજે SURAT પોલીસ અને મહાનગરપાલિકા દ્વારા ડિમોલિશનની કાર્યવાહી શરૂ કરાઈ. ફિરોઝ ફ્રૂટવાળા વિરુદ્ધ ઓગણપચાસ જેટલા ગુના નોંધાયા છે. તેના વિરુદ્ધ બાર વખત પાસા પણ લાગુ કરાયા છે. SURAT મહાનગરપાલિકાએ તેની બિલ્ડિંગ સમરી એપાર્ટમેન્ટ નીચેનો કેટલોક ભાગ પણ હટાવી દીધો છે. આ સાથે ડીસીપી અને પીઆઈ સાથે ટીમ પણ ઘટનાસ્થળ પર હાજર રહી હોય. એસએમસી દ્વારા પંદર બુટલેગરોની યાદી જાહેર કરવામાં આવી હતી, જેમાં ફ્રૂટ સૈયદવાળાનું પણ નામ હતું. Bureau report, Channel Eye Witness.
Oppo.